જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે ઓમ વોઇસ ગુજરાતીના એક નવા વિડીયોમાં. આજે ફરી એકવાર અમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લઈને આવ્યા છીએ, જે જીવન બદલવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે છે અને ઘણા બધા તોફાનો પણ આવે છે, પરંતુ તેમાંથી કેવી રીતે બહાર નીકળવું તે આપણને સમજાતું નથી. અને આવી મુશ્કેલ ઘડીમાં જો કોઈ આપણને રસ્તો બતાવે છે તો તે ફક્ત આપણો કાન્હા જ, અને એટલે જ કાન્હાના સંદેશા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, જીવનના બધા દુઃખો અડધા અડધા થઈ જાય છે જ્યારે આપણે કહીએ છીએ કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે. જીવનના બધા દુઃખો અડધા અડધા થઈ જાય છે જ્યારે આપણે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કહીએ છીએ. જ્યારે આપણે કૃષ્ણ અને રાધાનું નામ લઈએ છીએ તો આપોઆપ આપણા જીવનનું મહત્વ આપણને સમજાય છે. એટલે જો તમે પણ તમારા જીવનને સમજવા માંગો છો અને તમારા દુઃખોમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો આજનો આ સંદેશ અંત સુધી જરૂર સાંભળજો અને તેના પર વિચાર કરીને તે મુજબ જીવવાનો પ્રયાસ પણ કરજો. તો મિત્રો, આજનો સંદેશ સાંભળવા માટે તમારી સામે જે બે અંક દેખાઈ રહ્યા છે તેમાંથી એક અંક તમારે પસંદ કરવાનો છે અને તમારા માટે જે સંદેશ છે તે જાણી લેવાનો છે. તો મિત્રો, તમે તમારા માટે એક નંબર પસંદ કરી લીધો છે એવી હું આશા રાખું છું અને આજનો સંદેશ શું છે તે પણ હું સંભળાવું છું. તો મિત્રો, જેમણે 77 નંબર પસંદ કર્યો છે તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે તે સૌથી પહેલા જાણીએ. ભગવાન કૃષ્ણ તમને કહે છે, અરે ચિંતા ન કર કે લોકો તને શું કહે છે, કારણ કે તારી પરિસ્થિતિઓ તને ખબર છે, તે લોકોને નથી. અરે તું ગમે તેટલું સારું હોય, પરંતુ જો તું ખોટી જગ્યાએ છે તો તે તારા માટે નકામું જ સાબિત થઈ શકે છે. જો તું ખોટા લોકોમાં રહે છે તો ત્યાં બોલવું વ્યર્થ ગણાય છે. એટલે લોકોને ઓળખવાનું શીખ, ખરાબ અને સારું શું છે તે સમજવાનું શીખ. ખરાબ અને ખોટા વિચારો ધરાવતા લોકોની વચ્ચે જો તું રહીશ તો તને સારા અને ખરાબમાં ફરક સમજાશે નહીં અને પછી એવું થશે કે તને તારું લક્ષ્ય ક્યારેય નહીં મળે. એટલે એવા ખરાબ લોકો સાથે રહેવા કરતાં તું એકલું રહેવાનું પસંદ કર, એવા લોકોથી દૂર જઈ દે.
જેમને તારી કદર નથી, જેમને તારી ચિંતા જ નથી. અને જ્યારે તું કોઈને જરૂરથી વધારે ઇજ્જત આપે છે અને સમય આપે છે, તો એ લોકો તારી કદર ક્યારેય નથી કરતા. એવા લોકો તારી કદર કરવાનું છોડી દે છે. આ કળિયુગ છે અને આ કળિયુગમાં એ જ વ્યક્તિ તારું ખરાબ કરશે જેનું તે ક્યારે ભલું કરવાનો પ્રયાસ કર્યો હતો. એટલે હંમેશા મદદ કર, પરંતુ આશાઓ કે અપેક્ષાઓ ક્યારે કોઈથી ન રાખ. નેકી કર અને દરિયામાં નાખ. તારી સારાઈ, તારા સારા કર્મો, તારી નેકી આ દુનિયા ભૂલી શકે છે, પરંતુ આ દુનિયા બનાવનાર મને ક્યારેય ભૂલતો નથી. હું હંમેશા તારા પર નજર રાખું છું અને તારા કર્મોનો હિસાબ પણ હું જ રાખું છું. એટલે ફક્ત દેખાડા માટે ક્યારેય સારું ન બન, કારણ કે હું તને બહારથી જ નહીં, અંદરથી પણ જાણું છું. અને જે વ્યક્તિ અંદરથી પણ નેક અને ઈમાનદાર હોય છે, તો એવા વ્યક્તિને હું કહું છું, તું ડરીશ નહીં, તું ગભરાઈશ નહીં, હું હંમેશા તારી સાથે રહીશ, હું હંમેશા તારી સાથે રહીશ. તમારા સત્ય વાક્યોનું પણ ખોટું અર્થઘટન કરતા લોકોને સમજાવવામાં તમારો વખત વેડફશો નહીં. જ્યારે વખત જ તમારો નથી તો તમારા વહાલા લોકો તમારી સાથે કેવી રીતે રહેશે? સંબંધો જાળવવા માટે પ્રેમ, ભાવના અને વર્તન જરૂરી છે. સત્યવાન વ્યક્તિના પથ પર સૌથી વધારે અડચણો આવે છે. લોકો અન્યના વિશે ખરાબ કહે છે, જાણે તેઓ પોતે પવિત્ર નદીના જળથી ધોવાયા હોય. મેં પણ સારા થવાનો પ્રયત્ન કર્યો છે, પણ લોકો અત્યારે પણ મારા વિશે ખરાબ કહે છે. જ્યારે મને વિશ્વાસ છે કે ઈશ્વર મારી પડખે છે, તો તેનાથી કોઈ તફાવત પડે છે કે કોણ મારી વિરુદ્ધ છે? મિત્રો, હવે જેમણે આગળનો નંબર એટલે કે 99 નંબર પસંદ કર્યો છે, તેમને ભગવાન કૃષ્ણ શું કહે છે તે જાણીએ. ભગવાન કૃષ્ણ તમને કહે છે, યાદ રાખ, કર્મ કોઈને માફ નથી કરતું. એકવાર ભગવાન તને માફ કરી શકે છે, પરંતુ તારું કર્મ તને ક્યારેય છોડતું નથી. જો આજે તું કોઈને રડાવે છે, તો કાલે તને પણ રડવું જ પડશે. અરે, જ્યારે સહન કરનાર વ્યક્તિ અત્યાચાર સહન કરીને પણ હસીને મારું નામ લે છે, તો એ વ્યક્તિનો બદલો હું જાતે લઉં છું. તું ફક્ત તારું ચરિત્ર સારું રાખ. અને હા, ચરિત્ર સારું રાખવા છતાં જો કોઈ તને કંઈક કહે છે, તો યાદ રાખ, ચરિત્ર ગમે તેટલું સાફ હોય, લોકો તો એ જ વિચારશે જે તેમના મનમાં હોય છે. એટલે તું ફક્ત સારા કર્મો કર અને હંમેશા તૈયારી સાથે રહેવાનું શીખ, કારણ કે આ કળિયુગમાં હવામાન અને માણસ ક્યારે બદલાઈ જશે તેનો કોઈ ભરોસો નથી. સાચું બોલીને કોઈનું દિલ તું જરૂર તોડી દે, પરંતુ જૂઠું બોલીને કોઈનો ભરોસો તું ક્યારે ન તોડ, કારણ કે જ્યારે ભરોસો તૂટી જાય છે તો પછી બધું જ વેરવિખેર થઈ જાય છે. એટલે ક્યારે કોઈની સાથે છળકપટ ન કર, કોઈની સાથે ખરાબ કરવાનું ક્યારે ન વિચાર. તારા કર્મોનો હિસાબ જરૂર થાય છે, એટલે યાદ રાખ, જો તારું કર્મ સારું છે, તારું મન સાચું છે, તો બાકી બધું તારા આ મુરલીધરની ઈચ્છા છે. અને જ્યારે મારી ઈચ્છા હોય છે તો મારી ઈચ્છા સર્વશ્રેષ્ઠ ગણાય છે. અને જ્યારે મારો ભક્ત મારા કહેલા રસ્તે ચાલે છે તો મારા ભક્તોનું ભવિષ્ય પણ સુવર્ણ બની જાય છે. હું મારા ભક્તોને એકલા નથી છોડતો. ગમે તેટલી મુશ્કેલીઓ તારા જીવનમાં આવે, પરંતુ તારો આ કાન્હા હંમેશા તારો હાથ પકડીને તારી સાથે સાથે ચાલશે અને તારા રસ્તામાં જે પણ મુશ્કેલીઓ આવે છે તેની સામે લડવાની ક્ષમતા હું જ તને આપીશ. તેની સામે લડવા માટે હું તારો સાથ આપીશ. આવી મુશ્કેલ ઘડીમાં જો તું વારંવાર પડે છે તો હું જ તને પકડીને આગળ વધવા માટે પ્રેરણા પણ આપીશ. એટલે પોતાને ક્યારેય નબળો ન સમજ. અરે, જ્યારે તું જાણે છે કે તારા કર્મો સારા છે અને તું પૂરી લગનથી મહેનત પણ કરે છે, તો તને ડર કઈ બાબતનો? તારો આ કાન્હા છે ને તને સંભાળવા માટે. એવો ભક્ત મને પરમ પ્રિય હોય છે. એવા ભક્ત માટે હું કંઈ પણ કરી શકું છું. હું તેનું નસીબ પણ બદલી શકું છું અને તેના હાથની રેખાઓ પણ હું જ બદલી શકું છું. તું પણ જો તારું નસીબ અજમાવવા માંગે છે તો ફક્ત એકવાર મારી સાથે જોડાઈ જા અને મારું નામ લે. પછી જો, હું પણ તને કહીશ, તું ડરીશ નહીં, તું ગભરાઈશ નહીં. હું હંમેશા તારી સાથે રહીશ, હું હંમેશા તારી સાથે રહીશ. શું તમને પસંદ કરવામાં આવે છે કે તમારો વપરાશ કરવામાં આવે છે? તમારે નિશ્ચિતપણે તફાવત સમજવો જોઈએ. વ્યક્તિ જ્યારે વેદનામાં હોય ત્યારે વધુ વેદના આપે છે, પણ ઈશ્વર હંમેશા તેને કષ્ટમાં સાથ આપે છે. આજનું વાસ્તવિકતા, આજે માણસ તે ફક્ત તેના વચનોથી તમારી સાથે મધુર વાત કરે છે, પણ તેના મનમાં તમારા વિશે ખરાબ વિચારો રાખે છે. આ જગતમાં પિતા જ એકમાત્ર વ્યક્તિ છે જે તમને પોતાના કરતા વધુ આગળ જોવા ઈચ્છે છે. અજાણ્યા લોકોએ માર્ગદર્શન આપ્યું અને તમારા જ લોકોએ તમને છેતર્યા. આ જગત છે સાહેબ, અહીં દરેકને અવસર જોઈએ છે. જો તમારે તમારું જીવન સફળ કરવું હોય તો યાદ રાખો કે તમારા પગ લપસી જાય પણ તમારી વાણીને ક્યારે લપસવા ન દેશો. આજના સમયમાં શુદ્ધ હૃદય રાખવું એ પણ અપરાધ છે.
કારણ કે દરેક વ્યક્તિ તે વ્યક્તિનો ફાયદો લેવા વિચારે છે. જેની પાસેથી તમને આશાઓ હોય અને તે તમને વેદના પહોંચાડે તો તમે સમગ્ર જગતમાંથી વિશ્વાસ ગુમાવી દો. જે આનંદ તમારી પોતાની ઓળખ રચવામાં છે તે કોઈના છાયામાં બનવામાં નથી. આ એવો કાળ છે જ્યાં વસ્ત્રો મોંઘા છે અને માણસો નિરર્થક છે. મિત્રો, ભગવાન કૃષ્ણનો આજનો સંદેશ તમે સાંભળ્યો હશે, તો આજનો સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂર લખજો.